અમારે બેટી ડોશી કામ કરીને નથી જતી અને મારે નકરું કામ કરવું છે પડે છે. મારે દલડા મેચિંગ કરવા છે, મનડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
Oh no!
હું કાળુ દાદા નકરા ગીત ગા ગા કરો છો.
તો શું કરું, મને ભૂખ લાગી છે. તને લાગી?
મને ભૂખ લાગી, કંઈક મંગાવો ને.
તો હાલે જા, કાંઈક દાળ લે, દાળ.
હા તો લાવો, લઈ આવું.
હાલે ફટાફટ આવજો હો પાછો, મને ભૂખ લાગી મને બહુ.
એ હા, 20 રૂપિયા લાવો ને.
હા, 20 ની લેતો જા, કે દાદા ની લાવી છે, 40 ની લેતો બે ખાવી, જા જલ્દી.
હા, ચાલી ની લેતા આવો. એ હા, હાલો તો હો.
હા, નાસ્તો જા, હું વાળી નાખું આટલામાં બધું, તું જલ્દી આવજે, કમ્પ્લીટ કરી. આ ડોશી વાળ્યા વગર આંગણું મૂકીને વહી જાય છે ભૂંડા. હવે મારો દીકરો બોલ્યો હવે તો સારો છોકરો ગયો છે દાળ લેવા, મને લાગી છે ભૂખ. હવે હું થોડોક દ્વાર પોરો ખાઈ લઉં. હાલો. હા હા હા, ભગવાન, થાકી ગયો હું.
જાનુ જુઠ્ઠા.
હા, એક તો અડધો ગરડો થઈ ગયો છું અને સુવાસ મને સડે છે અને ભૂખ બહુ લાગે છે. હવે મારો દીકરો આવે તો સારું છે.
એટલે એ જામફળ એલા મોટા મોટા છે અહીં તો. જે એક ઉતારવા દે મને જામફળ. વાંદરો. એટલે કાળુ દાદા વાંદરો, કાળુ દાદા વાંદરો, કાળુ દાદા વાંદરો.
એટલે શું તું આટલો બધો શું આપે તું?
કાળુ છે વાંદરો એ.
એટલે કેમ તું આટલો બધો આપે દોડતો દોડતો આવ્યો ને?
કાળુ દાદા વાંદરો, કાળુ દાદા વાંદરો એ.
કાળુ દાદા વાંદરો છે તારો ડોહો?
પણ એમ નહીં, આપણી જામફળીમાં વાંદરો એ.
અરે આ ક્યાંય જામફળીમાં વાંદરા આવે જ નહીં બોલા, તું ખોટો શું હાવ?
બાપના આમ લો.
જાનુ જુઠ્ઠા.
તો હાલ આપણે જવી જોવા.
હાલો હાલો, હા હાલો હાલો.
હાલ બતાય મને વાંદરો કેવો છે. ક્યાં વાંદરો છે? હાલ બતાય મને. શું ક્યાં છે?
હા અહીંયા છે, અહીંયા છે, તમે જોતા નહીં. લો હે, તમે જો કાળો.
ઓ ભાઈ, ઓય ઓય,
દાદા આયા વાંદરો આયો, ડોટો.
એટલે મારો બેટો આવ્યો ભાઈ.
ભાગો કાળુ દાદા, ભાગો.
બેસ બેસ બેસ, હાફી ગયો હું.
તા હું તમને કહેતો તો ને.
તારી વાત હાવ હાચી હો. આવો મોટો વાંદરો ક્યાંથી આવ્યો આપણી વાડીમાં? એક જામફળ બટા નહીં લેવા દે. બટા, ઓલા મારા દીકરાઓને પૈસા જોઈએ તારે આપણી પાસેથી પૈસા લઈ જાય છે, અને અત્યારે એક દેખાય છે, જોતો કરો તો કેવા નુકરીના પેટના મુવા છે.
હા, ઈ નો દેખાય હવે. હા
આમ તો આપણે અહીં વાડીએ જ પડ્યા રહે છે બેટા.
હા, અને દો દો આટા મારે પાછા.
હા, આટા જ કોકતા હોય છે. અને હવે શું કરશે બેટા?
હવે વાંદરો તો ભગાડવો જ પડશે.
વાંદરાને તો આપણે ગમે એમ કરીને કાઢી મૂકવા પડશે બેટા, નકર આ જામફળીની પત્તર ઠોકી લાગશે તારે.
હા, આ કાળુ દાદા રોશો નહીં, હમણે ઓલો લખન ભૂસો આવશે જ તે. ઈ પૈસા હાટુ ગમે તે આતા જ રે. ઈ હમણે જોજો વાંદરો ભગાડવા આવશે જ તે. કાળુ દાદા, વાંદરો આવે હું હલતા નહીં, નકા એક લાપટ મારશી.
હલતો નહીં, હલતો નહીં. એ અહીંયા આવશે ને તો ટોલા કાઢીને બીજો જશે બેટા.
હા, હલતા નહીં.
સાનો માનો તું બેહી રહેજે, હલતો નહીં હો.
હા, હલશો ને તો નકર મારશે એક લાપટ.
હા, હલતો નહીં.
જતો રહ્યો, જતો રહ્યો.
બાબા, મારી ફાફડા માર કરી નાખી.
કેવડો મોટો વાંદરો.
આ વાંદરો હતો, જો તો ગલઢો વાંદરો છે મારો બેટો. દાઢી ધોળી થઈ ગઈ છે અડધી.
આ લે, હવે હું કરશું? ઓલા હજુ નો આયા બે.
આ વાંદરો ઘર કઢી જશે બેટા. હવે આ વાંદરાનું કઈક કરવું પડશે આપણે.
હા, હવે ઈ આવતા જ છે હવે લખણ. આ આયા જો બે.
આ બેઠા છે ને કાળુ દાદા.
હા હા, બેઠા.
કાળુ દાદા, હું તમને શું કહું, પૈસા આપો ને, મારે મીઠાઈ લેવા જવું, મારા ઘરે મહેમાન આવ્યા ને એટલે.
શું કે તારા બધા પૈસા પૈસા જ કરતો હશે. પૈસા તાર જોતો હોય તો એક તાર કામ કરવું પડશે મારું.
શું કહું?
પડતર વાંદરો આવ્યો છે
વાંદરો વાંદરા મને બહુ બીક લાગે હો કાળુ દાદા.
હા,
તો હું તમને પૈસા આપું, ને પૈસા એ તમારે પકડવાનો છે ને કામ ઉચકાવવાનો છે.
પૈસા આપજો.
હા,
અરે તો તો ગમે કે નહીં કે વાંદરા પૈસા
હા, ગમે તે કઈ નહીં.
500 રૂપિયા આપો બરાબર,
500 રૂપિયા નો થાય.
500 રૂપિયાનું.
તો 1000 લઈ લે.
હા, 1000 તો બે ને 500 500
પણ વાંદરો પકડાઈ જવો જોઈએ.
હજાર હજાર
પકડી નાખ્યો.
હા, પકડી નાખ્યું.
પેલા હવે એ સિંહ હોય તો પકડી દીધી ત્યાં. હું વાંદરા શું જાવ તમે
હા, પૈસા હાટું તો અમે ગમે તેને પકડી લઈ, વાઘ હોય તો પકડી લઈ.
લખો ને ભૂસો મારા બેટા, નામ એવા છે તમારા, જો ન લખવામાં આવે ન ભૂસવામાં આવે.
હા, નો પૂછો.
હરખે હરખા બે.
લે, આ 500 તારા અને આ 500 તારા, બરાબર? વાંદરો પકડાઈ જવો જોઈએ, અને જો વાંદરો નહીં પકડાઈ જાય ને તો તમારા નળા ફાડી નાખ્યો, હું આ ઓટવા નહીં દઉં.
કઈ બાજુ ગયો?
જય બાજુ.
વાંદરો ગયો છે આ થઈને, હમણાં બે ના દાદા દીકરાના ટોલા કાઢીને ખાઈને ગયો છે એ.
આ મન.
આમ ગયો.
હા, આન પાસે ગયો છે
હા હા.
હાલો તો આઈ પાવ ક્યાં વાંદરો બતાવો અમને.
વાંદરો. તમને ગોતવાના પૈસા આપ્યા છે, આમ થઈને આમ કઈ ગયો છે વાંહે, અને તમે મારી પથારી ફેરવો છો.
આયો.
જો આવજો, જો ને કેવડો મોટો ઢાંઢો છે એ.
કેવડો મોટો હે?
તમારે ફાયદો નાનો લપકારા નથી કરવાના, તમારે એને પકડવાનો છે.
કાળુ દાદા એમ કરીને તો એને જોજો અમને હેઠા.
હા,
કાળુ દાદા તો મારે હે શું તું?
મારે જ તેનો કરો તો અહીંયા આવો આવો આવો.
જો કાળુ દાદા આવ્યો.
વાંદરાની જાત છે. જો લે, મને બીક લાગે છે. હવે
કાળુ દાદા આમ જો.
મારો બેટો જોતો ખરો, આ વાંદરો છે. લે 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 લે, અને આમ પકડો આમ તમે.
કાળુ દાદા આવો મોટો વાંદરો અમે ન પકડવી.
તારે નો છો પકડાય, પણ તમને પૈસા આપ્યા 500 500.
તમે આગળ હાલો તો પકડવી અમે.
હાલો હાલો, લે હાલે, આમ પર હાલ તું કઉ છું. મારી ધોતી ને પલ્લે ગઈ ને, મારી ધોતી.
અલ્યા મૂકી દે, અલ્યા બચાવો, અલ્યા
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલ્યા મુકાવો, અલ્યા
ગાડું નો પાડીશ, એ તને કઈ નહીં કરે, તને કઈ નહીં કરે. ટોલા કાઢીને વિયો જશે. ઉભો રે, ઉભો રે, બંધ થતા બોલતો નહીં.
બંધ થઈ જા, બંધ થઈ જા.
તું બેહી રે અહીંયા, આના બેહી રે, આના બેહી રે.
અલ્યા
એ બેહી રે એટલે મૂંગો રે કઉ છું.
હાલતો નહીં, હાલતો નહીં, હાલતો નહીં. અલ્યા
મારો બેટો જોતો કરો, ડાગ્યો વાંદરો છે. હા,
અલ્યા કાળો દાદા મને બચાવો, બીક લાગે છે.
એટલે બોલી નહીં તું કઉ છું. લે,
કાળુ દાદા આવ્યો.
મારો બેટો વાંદરો ભારે કર્યો હો. હવે આ વાંદરાનું શું કરશો બેટા?
આવો વાંદરો પકડાય એ મારા 500 રૂપિયા તેલ પીવાય ગયા. આ કેવડો મોટો, અમને જેવું લાગ્યું આવડો વાંદરો, આવડો મોટો વાંદરો પટોડી દીધે.
તમે નહીં બેટા પકડી શકો?
ના ના ના.
એ રેવા દો, આપણે નહીં પકડવા. હવે ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરવો પડશે, અમારથી નહીં પકડાય.
તો હવે આપણે છે ને ફોરેસ્ટ ખાતામાં ફોન લગાડી દઉં હું, બરાબર?
હા
હા, એમને કરો.
હા હા, હાલો.
હા, બોલો.
એ અમારા સીમમાં એક વાડી વાંદરો ગરી ગયો છે ને તમે તાત્કાલિક આવો ને.
ના ના, વાંધો નહીં, ચલો. અને લોકેશન?
લોકેશન જાળી ટાંકી પાસે.
જાળિયાની ટાંકી પાસે?
હા.
ના ના, ઓકે, ચલો, તમે એમ ફટાફટ આવી જ છીએ, હાલો.
આ તો બરાબર, જલ્દી આવજો હો. અમારે જામફળ એ જો માન નાના નાના જામફળ આયા છે.
અને એક જ છે કે બે ત્રણ વાંદરા?
વાંદરો તો એક જ છે અને ગલઢો છે મારો બેટો.
ઓકે ઓકે, ચલો, અમે ફટાફટ આવી જ છીએ, બરોબર?
બરાબર, આ તો તાત્કાલિક આવો તમે.
એ ભલે, સારું, ચલો.
એ હારું, અને પિંજરું લેતા આવજો.
ઓકે.
એ હા, વાંદરો તમે પકડ્યો ને આ નાનો, હવે પૈસા લાવો પાછા.
હા લે,
કયા પૈસા?
ક્યાં પૈસા?
500 500 આપ્યા એ.
500 રૂપિયા લાવો.
તમે માર કેટલો ખાધો અહીંયા?
હા,
તો માર ખાધો પણ પૈસા તો એ પાછા દો.
500 રૂપિયાના તો ટોલા લઈ ગયો.
અરે ટોલા તેલ લેવા ગયા.
પૈસા નથી દેવાના ભાઈ ભાઈ.
500 રૂપિયા એકાદો તો 500 લે, 500 રૂપિયા તો દેતા જાઓ લે.
અલા કાળુ દાદા, ભલે ને લઈ ગયા, આપણે ક્યાં તાણ છે?